ઘર ઘરની ભવાઈ.
હે પ્રભુ આનંદ દાતા, જ્ઞાન હમકો દીજીએ. નિંદા કભી કી ભૂલ સે ભી ના કરે, ઈર્ષ્યા કભી કી ભૂલ સે ભી ના કરે. લગાવો નોખજે ભાઈ.
હા,
હે પ્રભુ આનંદ દાતા, જ્ઞાન હમકો દીજીએ. હે પ્રભુ આનંદ દાતા, જ્ઞાન હમકો દીજીએ. લ્યો બોલો.
હું તો ઘેર જઉં.
અલ્યા વરસાદની આગાહી છે ને થોડો ટેકો કરે કે હું કામ કરે તને 50 રૂપિયા વાપરવાનું.
મને તો કંટાળો આવે, હું તો ઘેર જઉં છું.
અલ્યા 50 રૂપિયા વાપરવાનું ભાઈ.
નહીં, મારે 100 રૂપિયા આલો તો મારે નહીં કરવું.
અલ્યા થોડો ટેકો કર કે ભાઈ.
તમારો છોકરો સંજય ઘેર બેસી રહ્યો તો અમારું એ કોમ કરાવવા બોલાવો તઈ
એ તો બહુ ગેલો થયો છે, જે વહુના પેન બેસી રહેશે.
બોલાવો સંજય. હું તો હેડ્યો, કંટાળો આવ્યો મને.
અલ્યા કરકી ભાઈ 50 રૂપિયા વાપરવાનું.
I don't like you Babu કાકા, મારે તો નહીં કરવું કોઈ. જો
આ પારકા હું રડીને હાલે. આ ઘરનો છે ને એ મોથા પડ્યો છે, બસ એ બૈરું લાવ્યો છે તારનો પહેન પહેન ચોટ્યો રહેશે. આ બધું બાપાના જ નામ લે લખ્યું છે, મારે જ કરવું પડશે બધું. એક બાજુ આગાહી છે અને બૈરાન બેને કીધું એટલે હેડો લે ખેતરમાં, નહીં આવતા. શું કરવાનું મારે? વહુ ગેલા થયા છે, વહુ ગેલા લાયા છે કોર્ટ મેરેજ કરીને તે ફરફર થઈ રહ્યું છે મારે. એમના કેવા મન છે ઉપરથી. આ બધી બાજુ મારી મજૂરી કરેલી મોથા પર છે. એ ભગવાન લાજ રાખજે મારી. હમણાં બેઠો ના વરસાદ. હા હા, બધો બાજરીયો મારા બગડ છે.
સંજય, તું નાતી વખતે છે ને થોડું શેમ્પુ સરખું કરવાનું રાખ. તારા વાળ તો જો કેટલા ગંદા થઈ ગયા છે. એ સંજય, તારે તો સફેદ વાળ આવી ગયા.
તો બધું રહેવાનું તાર.
અરે રે, કેટલા બધા સફેદ વાળ. તોડું?
ના, પછી વધારે થશે.
મારી બાજરી પલળે ને પછી સંજ્ઞા ને સંજય બેને હોટાવું પછી કાઢું. એ તો મજૂર મળતો નહીં મને, એટલે ખાલી બાજરીઓ ભેગો કરવાનો છે. એટલે વરસાદની આગાહી છે, બાજરી બગડશે. લેખાન લાવે તો લેખો નાઠો.
હું તને છે ને એક મસ્ત જોરદાર શેમ્પુ લઈ આપો હો સંજય, એનાથી વાળ તારા એકદમ મસ્ત રેશમ જેવા થઈ જશે. થોડું મોંઘું આવશે,
કેટલા?
500 રૂપિયાનો.
ઓહો હો, 500 રૂપિયા.
તો તારા માથામાં કેટલો ડેન્ડ્રફ છે એ હટાવવા તો 500 રૂપિયાનો શેમ્પુ જોઈએ. સારી વસ્તુ મોંઘી જ આવે.
હું મારા પાડા પડ્યા છે. એટલે આ તમને કીધું તું કે હવારે મારા ચેચેર આવો, પેલી બાજરી બગડે છે, મેં કે બેમાં ધોકા ટોકા ભાજી નાખ્યો.
એટલે બાપુજી અમે આવતા જ હતા. સંજય, આપણે તૈયાર નથી ખેતરમાં જવા?
હું હવારનો બેહી ગયો છું ખેતરમાં. લે હળો મોડી થો,
બસ 5 મિનિટમાં આવતા જ હતા બાપુજી.
ચલો હળો, મારી બાજરી બગડે છે લ્યા.
બાપા, હું ગલ્લે જઈને આવું.
અરે કલ્લાવાળી હેડ ખેતરમાં હેડ, પાછું વળ, મેલ મેલ સાયકલ.
હાલે જ આવું.
અરે હાલવાળી પેલી ખેતરમાં બાજરી બગડે છે લ્યા, આગાહી છે વરસાદની, ખબર પડે છે? લડવ્યા મોડી થો તો મારી બાજરી બગડી તો બે ધોકે ધોકે ટોકા ફાઈ જશે હું. હેડો મોડી તો હેડો, ખાલી બાજરીઓ ભેગો કરવાનો છે. આથી કેટલી આગાહીઓ છે, કરે ખેતરમાં બાજરી બગડશે પણ ઘરમાં બેસી રહેશે બે જણો.
બાપુજી, મેં ખેતીનું કામ નથી કરેલું, મને નહીં આવડે આ બધું.
એટલે અમે ઉપર શીખીને આવ્યા છીએ. એ તો ખેતરમાં આવીએ ને એટલે બધું આવડે. પકડ ટોકર.
ચશ્મિશ,
તો વેણો બાજરી. એ ભાઈ, ઈ બે જણા ગાઈ નહીં, તું આમથી લે, પેલી આમથી લઈને આવે, હોમી હમી ઉડે લ્યો. તું આમ જા, હમામાંથી ઉડે લ્યો. આ ટોકર ફરશે પાછો બરાબર. જલ્દી ભેગો કરી નાખો
પણ શું ભેગું કરવાનું સંજય? શું લેવાનું આમાંથી?
ફટાફટ. લાવો એ બાજરીઓ લેજે પાછી, પૂરા ના લાવે. હેડ શીખવાડે લઈને લઈને આવ્યો છે તે.
કંટાળો છે, ક્યાંથી આવી હું તો અહીંયા.
આહુ લાઈ. અરે ભાઈ, ટોકે આટલો તો આખો દાડો પાન નહીં આવે, આખું ટોકે ભરવાનું.
હું જેટલું ઉપાડી શકતી હોઈશ ને એટલું જ ઉપાડી લાવીશ.
અલ્યા અલ્યા સંજાવાને કોક શીખવાડ લાયો છે તે, કોને શીખવાય?
સંજય, હું ઘરે જાઉં?
લે ઉપડાવો હવે.
મારાથી નથી થતું આ બધું.
પેલો ભરીને ઉપડાવે જા ટોકર ઉપર લે, ઉપડે ભરી ભરી ઉપડા ટોકે.
આ બાપા ઉપડાવો.
મારાથી નથી થતું આ બધું કામ.
એ રોટલા ખાવા છે તો રોટલીઓ જ ખાવી છે. અલ્યા તું એ ભરકીને આખું હુકા રોટલા ખાધેલા મારા બગાડ છે, આખું ટોકર ફાય.
બાપા વજન વાળું.
અલ્યા વજન પણ જલ્દી પતી જાય, ખબર નહીં પડતી. મેઘની આગાહી છે લ્યા.
આ બેટરી છે ને મારો જીવ લઈને રહેશે. મારાથી આ બધું નહીં થતું. કંઈક તો આઈડિયા કરવો પડશે, નહીં તો આ તો મને મારી નાખશે.
લત્તા, એ લત્તુ, લત્તુ, એ લત્તુ, લત્તુ, હું થયું? હા, હું થયું? હું થયું?
શું થયું આને?
હું થયું? હા, હું થયું?
સંજય, થોડું ચક્કર આવી ગયા.
બાપા ચક્કર આયા.
કેટલી વારમાં ચક્કર? એક ટોકર જ ભર્યું હે.
મારાથી નહીં થતું આ બધું કામ, મને ચક્કર આવે છે.
એમ કર, તું ઘેર જા, ઘેર જા, આરામ કર. સાહેબ
બાપા હું એ જાઉં?
તારે નહીં જવાનું, તું જા એવું બેટા, ઘેર જા. તું હેડજે, ઘેર જા શાંતિથી.
બાપા એને રસ્તામાં ચક્કર આયા તો.
એટલે તમને વહુની ચિંતા છે, આ બાપો ખેતરમાં ચક્કર આવીને હેઠો પડશે ને થતો રહે, એની ચિંતા નહીં તમને? હે જા, તું એ શેર જા, મારે તમને રડીને ખવડાવવું પડશે હવે. કશા કામના નહીં લા છે તારના. આ બધું બાપાને લમડે પડ્યું છે. હું મરી ગયો અંદર ખાજો પછી કોણ તમારે રડીને ખવડાવે છે? આ બધું બાપાના લમડે પડ્યું છે.
સંજય, મને ચક્કર નહોતા આવ્યા, પણ મારે કામ નતું કરવું ને એટલે મેં નાટક કર્યા.
નાટક વાળી, આવું નાટક કરાય?
જા જા, બાજરી ઉપર જા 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 જા, દોડ જા, તું કામ કર.
હું લેજો, મારે નહીં જો.
તો પછી શાના મને ચાલ ને ઘરે. એ સંજય, ટ્રેન્ડિંગ સોંગ પર મારી એક રીલ બનાવી આપને. કેટલું મસ્ત વાતાવરણ છે જો, હરિયાળું હરિયાળું.
તું ઘેર હેડવાન કરતી, એક તો બાપો પેલા બગડ્યા છું, બાજરી ભેગું તો કરાવતો નહીં. ઘેર હેડ. નહીં
એક રીલ્સ બનાવી આપ,
નહીં ચોય બનાવી. હેડ લે લે હેડ હેડ. ક્યું પેલા બાપો હમણાં ભાડી જાય તો મને બોલશી હમણાં. લે હેડ.
રીલ્સ બનાવી આપ
સારું હેડ છે મને.
ટ્રેન્ડિંગ સોંગ પર.
સંજય, સાડી મારી આમ ઉડતી હોય ને એવી બતાવ કેવી આવી.
બાબુ અંકલ, એ ઓલ્ડ મેન. બાબુ અંકલ, સવારના તમે એટલા જ ટોકર ઉપાડો છો, સંજો નતો આવ્યો?
સંજો આવ્યો તો ને વહુ આવી હતી કે વહુ ચક્કર આયા. અરે હું ઘેર જા, એટલે પેલા કી છે રસ્તામાં એને ચક્કર આવશે. તે એ ચેડ ચેડ નાઠા, બાપાને ચક્કર આવે, બાપો વગડા મરી જાય તો ચાલે, નીકળી ગયા.
એ તો પેલી રોણ રહી ને ટેકરા રોણ, ઈ કણ ઇન્સ્ટામાં રીલ બનાવું છે રીલ.
હા
તમારે સંજો રહ્યો ને એ ઓમ મોબાઈલ થી રીલ બનાવતો, લત્તુ ભાભી હાડી અરે ઓમ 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 ફરે જ હોય છે ને એવા વિડીયો બનાવું છું. પેલી રોણ રહી ને ટેકરા ઈ કણ હવે વિડીયો નહીં આવતા મોબાઈલમાં.
વિડીયો, ઓહો હો, તમારા વિડીયો કાઢું લ્યા. બાબુ બેંકર ને છેતર્યો કે ચક્કર આયા છે. ઓહો હો હો હો, આજ એના વિડીયો કાઢી નાખું. હેડ બતાય કઈ જગ્યાએ છે મને બતાય તું આજ.
હું નહીં આવ ના બાબુ અંકલ, હું નહીં આવતો તો કે મારું નોમ આવે તો એ એટલા તો પેલી રોણ રહી ને રોણ ઈકણ છું.
રોણ કણ છે?
હા, રોણ કણ છું.
હા, જવા દે, આ જીવન ખબર પાડું, આ જીવનના વિડીયા કાઢું આજ હું.
આ છેલ્લી રીલ્સ હો, બે તો બનાવી, પછી ઘડી ઘડી નહીં બનાવું.
સંજય, વચ્ચે રીટેક ના અપાય, સરખું બનાય, વિડીયો બગડે પછી.
ઉપર આ તારો બાપો છે, તમારા વિડીયો કાઢું. ઉપર બાપો એ ખેતરમાં મજૂરી કરે છે ને વિડીયા ઉતારવું છે. ઉપર તું ઉપર ઉપર, તારા વિડીયા કાઢું.
ઘર ઘરની ભવાઈ.
બાપો ખેતરમાં મજૂરી કરે ને આ વિડીયા ઉતારવા નીકળ્યા છે વિડીયા. અને આમ કી મને ચક્કર આવે છે, ચક્કર આવે છે. હા, આવો ઘેર આવો તમે, હેડો.
સંજય, વાગ્યું છે મને.
પણ આ બાપો બાજરીઓ ભેગા કરતા કરતા કેવી રીતે આવી ગયા?
એ સંજય, એ બધું મૂક તો મને મારી રીલ્સ બતાવ કેવી આવી છે.
ઓય પેલા બાપો બગડ્યા છે ને તને રીલ્સો નહીં પડી છે.
રીલ્સ બતાવ ને મને.
અરે પણ તારે શું કરવી છે? લે
એ સંજય, લેઘાભાઈ શું કરે છે વિડીયોમાં?
ચો બતાવજે.
અરે આ જો ને,
હા, મને લાગે ને આ લેઘાએ જ બાપાને કીધું છે કે આપણે બે વિડીયો બનાવીએ છીએ, રીલ્સો બનાવીએ છીએ.
તારી વાત સાચી, જો વિડીયો બનાવતા તો જોઈને દૂર ભાગે છે.
તું દિયર દિયર કરું છું આખો દાડો, જોયું? તારા દિયરે શું કીધું? ધોકો ખવડાયો કે
હવે ના બોલાવું લેઘાભાઈને, ક્યારે વાત નહીં કરું.
મારો બેટો એને ખોડી લો લેઘો.